બોલીએ શ્રી ભુરખીયા હનુમાનજી મહારાજ કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
જય માતાજી, જય ભુરખીયા દાદા. તો આજે આપણે ભુરખીયા મંદિરનું નવનિર્માણનું કાર્ય શરૂ છે ને અહીંયા આપણે આવ્યા છીએ ને હનુમાન દાદાના મંદિર નવનિર્માણ મંદિરના પ્રથમ ચરણના ભાગરૂપે, એટલે કે મંદિરનું નવનિર્માણનું કાર્ય શરૂ છે ને માનો કે પ્રવેશ દ્વારથી આજે અહીંયા મુહૂર્ત થાય છે. તો મિત્રો, આ વિડીયો બીજા લોકોને શેર કરજો, જેથી લોકો જોઈ શકે, નિહાળી શકે અને દાદાના નવનિર્માણ મંદિરના સહભાગી બની શકે.
પુરંદરાભ્યામ નમો નમઃ.
આ વિડીયોને લાઈક ન કરો તો કાંઈ નહીં, પણ આ બીજા લોકોને શેર કરજો, જેથી ખબર પડે કે આપણે હનુમાન દાદાના મંદિરનું નવનિર્માણનું કાર્ય આજ થઈ ગયું છે. અને તમે લોકો અહીં આવી ન શક્યા હોય તો આ વિડીયોના માધ્યમથી તમે નિહાળી શકશો, દાદાના દર્શન કરી શકશો. તો આવો જોઈએ આપણે આ વિડીયોમાં.
પાર્વતી પતયે હર હર મહાદેવ. હરિ ઓમ કર્મ પારમ ઓમ હ્રીં હરિકેશાય નમો નમઃ ઇતિ હસ્તપક્ષ્યાલ્યં સમર્પયામિ. વિનાયકં પ્રિય નિત્ય ત્વાં સ્વસ્તિ નો બ્રુવन्तુ નઃ. હરિ ઓમ મંગલમ ભગવાન શંભો મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથ મંગલાય તનો હરિ. હરિ ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. મનોરથં વારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુદ્ધમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. હસ્તે કંકણબંધનં વહ સમર્પયામિ. પ્રથમે ભગવાનનો મંત્ર આપણે સાંભળવાનો. ભગવાનનો મંત્ર સાંભળવાથી શાસ્ત્રમાં કીધું હરિસ્મરણ એના પાપ વિનશ્યતિ. ભગવાનને જ્યારે જ્યારે માણસ યાદ કરે છે ત્યારે માણસ પાપમાંથી મુક્ત થાય છે. તો પ્રથમે આપણે ભગવાનનો મંત્ર સાંભળશું, મન હૃદય વાતાવરણ આપણું બધું પવિત્ર થાય અને પવિત્ર ભાવથી જો ભગવાનની પૂજા કરવી તો ભગવાન આપણી બધી પૂજાનો સ્વીકાર કરે. તો શાંતિથી ભગવાનનો મંત્ર સાંભળશું, મન હૃદય વાતાવરણ આપણે પવિત્ર કરશું. હરિ ઓમ કર્મ પ્રારંભે દેવતા નમઃ. લક્ષ્મી નારાયણ દેવતાભ્યો નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમો નમઃ. સતી પુરંદરાભ્યામ નમો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્ કર્મના પ્રધાન દેવતા ઈષ્ટદેવ ભુરખિયા હનુમાનજી મહારાજ દેવતાભ્યો નમો નમઃ. ભૂમિદેવ્ય નમો નમઃ. એવં દેવ નમસ્કૃત્ય કુંતુ નસ્તુ તે પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ. મનમાં શ્રી ગણેશાય નમઃ એવું ભગવાનનું સ્મરણ કરવાનું. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ સુમુખ સ્વેકદંતસ્ય કપિલો ગજકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન. દ્વાદશૈતાनि નામાनि અપઠેત શૃણુયાત બે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. શુક્લાંબરધર દેવ શશિવર્ણ ચતુર્ભુજ પ્રસન્नं વદनं ધ્યાયત સર્વવિઘ્નો પ્રશાંતયે. લક્ષ્મીષ્વતે તે ત્રિયુગં સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કૃતસ્તેષાં પરાજય येषામિન્દિવર્ષ્યામૂરદય સર્વકાર્યાર્થ નમઃ સમર્પયામિ. બોલીએ શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજ કી જય. ઓમ મહાવિષ્ણુર વિષ્ણુર વિષ્ણુર હરિસ્મરણેન પાપ વિનશ્યતિ. ઓમ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય શ્રી વિષ્ણુ આજ્ઞાવ્રતમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે વિશ્વેતવારાકલ્પે સપ્તમે વેવે શતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપતમ ચરણે ભુવરલોકે ભારતવર્ષે ભરતખંડે જંબૂરદીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તિક દેશ સૌરાષ્ટ્ર દેશાંતર્ગત સોમનાથ પ્રાંતવર્તેન ગિરનાર નિશાયમ અમરેલી જિલ્લાયામ લાઠી તાલુકાયામ ભુરખીયા ગામ મધ્યે દાદાના શુભ સાનિધ્યની અંદર માસોત્તમે માસે પુણ્ય પવિત્ર માસે આજના પવિત્ર દિવસની અંદર માક્ષર માસે શુદ્ધે શુક્લ પક્ષની અંદર બરુવાસ્વ મંદવાસરે મંદ કહેતા આજે દાદાનો પવિત્ર વાર શનિવાર જેવા શુભ પવિત્ર દિવસની અંદર ભુરખિયા દાદા પૂર્ણ પ્રસન્નાર્થે ભૂમિ દોષ નિવારણાર્થે યજમાન મનોકામના સનસિદ્ધિ અર્થે મનની અંદર તમારું આખું નામ મનમાં બોલવાનું. દાદાને પ્રાર્થના કરવાની કે આ નામનો યજમાન એટલે હું વ્યક્તિ, આ નામનો વ્યક્તિ આજે દાદા હું આવે પવિત્ર ભૂમિની અંદર જે કા આજે મારા હાથે સત્કર્મ થાય તો એ કર્મ કરવાની પ્રથમ મને આજ્ઞા તમે આપજો. દાદાની આગળ પહેલા આપણે રજા મેળવવાની છે. શા માટે? તો કે ભૂમિની અંદર અનેક પ્રકારના કોઈ દોષ હોય તો એ દોષમાંથી મુક્ત થવા માટે કરી, આસુરી તત્વને નાશ કરવા માટે કરી, સારા તત્વને પ્રાપ્તિ કરવા માટે કરી આજે દાદા હું પૂજા કરું છું, ભૂમિની પૂજા કરું છું. તો સર્વ તત્વ જે આસુરી તત્વ છે એને નાશ થાય અને સારા તત્વની પ્રાપ્તિ થાય એવી દાદાની આગળ આપણે પ્રથમ એ કર્મની અંદર દાદાની આગળ રક્ષા આપણે મેળવવાની છે. ઇતિ નામાન યજમાન સકલ મનોકામના સનસિદ્ધિ અર્થે બોલવાનું છે બધાએ. મમ આત્મન સ્મૃતિ આયુ આરોગ્ય સુખ શાંતિ સમૃદ્ધિ અભિવૃદ્ધિ અર્થે કાયિક વાચિક માનસિક સાંસારિક ત્રિવિધ મહં જ કરીશિ તન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. ફરીવાર ચમચી ભરી રાખો. તત્રાદો નિર્વિઘ્નતાપૂર્વકમ હનુમાનજી મહારાજ ક્ષેત્રપાલ દેવતાનું ધ્યાનમ, સૂર્ય દેવતાનું ધ્યાન.
આવી રીતના આંગળી અંગૂઠો આમ સંપૂર્ણ થઈ જાય, આમ ભેળો કરવાનો. દાદાના દર્શન કોઈ પણ આવા આસુરી તત્વનો નાશ થાય અને આ જગ્યા ભૂમિની અંદર સારા ધનની પ્રાપ્તિ થાય. એટલે દાદાને દર્શન કરી અને ઓમ નમઃ શિવાય ભગવાન મહાદેવનું મંત્ર સ્મરણ કરી. હરિ ઓમ અવસર્પંતુ એ ભૂતા એ ભૂતા ભૂમિ સંતિદા હે ભૂતા વિઘ્ન કરતારસ્ય નશ્યંતુ શિવાગ્નિ પ્રકામંતુ ભૂતાની પિચાસ સર્વતો દિશમ સર્વશામ વિરોધેન પૂજન કર્મ સમારંભેતઃ. જમણા હાથમાં દાણા ફેરવી નાખો. બધી દિશામાં પડે ને, દસે દિશામાં એમ બબે દાણા આમ ચારે બાજુ વેરવી. હરિ ઓમ ચારે દિશાએ વિવિકૃતયેતઃ. બધા દાણા બદલાય. ડાબા પગની પાની તમારે જમીન ઉપર આમાં બંને આંગળી બોળો, બે આંખે પાણી લગાવો. નેત્રોદક પરિશયામિ. આમાં જમણો હાથ ધોઈ નાખો. આવી રીતના હું જળ આપું. ઉત્તર દિશાની અંદર સદા માટે હનુમાનજી મહારાજનો વાસ છે. તો દાદાને યાદ કરશું ને આજે દાદાનું જ આ શુભ કર્મ છે. તો દાદાને પ્રાર્થના કરો, તમે ધર્મના કાર્યને રક્ષણ કરવાવાળા તો દેવ છો, આજે તમારા સાનિધ્યની અંદર આવીને અમે પૂજા કરવી, તો દાદા આ કર્મને તમે રક્ષણ કરવાવાળા બનજો, અમારા કાર્ય દાદા પરિપૂર્ણ કરાવજો. દાદાને ફરીવાર આપણે યાદ કરવી, દાદા આપણા કર્મ નિર્વિઘ્ને પરિપૂર્ણ કરાવે એવી દાદાને પ્રાર્થના કરવાની. મનોરથમ વારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતમ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઉત્તરે ભુરખીયા હનુમાનજી મહારાજ દેવતાએભ્યો નમો નમઃ. દક્ષિણે ભગવાન ક્ષેત્રપાલ દેવતાએભ્યો નમઃ. દાદાને પણ આપણે પૂજાની અંદર યાદ કર્યા, ફરીવાર ફૂલ ચોખા રાખશું અને મનની અંદર માતાજી કુળદેવીનું સ્મરણ કરો. આ રિદ્ધિ સિદ્ધિ માતાજીની મૂર્તિ મૂકી છે. અખિલ વિશ્વતની જનેતા વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. કુલદેવી માતાએભ્યો નમો નમઃ. સકલ પૂજાર્થે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. બોલીએ શ્રી કુલદેવી માતા કી જય. લીલા સ્થાપનમાં પધરાઈએ. પરિવાર ફૂલ ચોખા હાથની અંદર રાખો. સર્વાંગે વરુણ સ્નાનમ સમર્પયામિ. હવે આમાંથી પાંચ ચમચી ગણપતિ દાદાની ઉપર પધરાવાની છે. આમાં પાંચ વસ્તુ ભેળી દાદાની ઉપર પાંચ વખત પધરાવો. હરિ ઓમ મહાવાય દેવતાભ્યો નમો નમઃ. એક તંત્રેણ મિલિત મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. એક ચમચી માતાજી રિદ્ધિ ઉપર, એક ચમચી ઓલી બાજુ માતાજીની ઉપર. હરિ ઓમ મહ રિદ્ધિ બુદ્ધિ સહિત ભગવતી જગદંબિકાય નમો નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બધા ભગવાનની ઉપર એક એક જળની ચમચી પધરાવો. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ. શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ.
પગે લાગો. નમસ્કારાંતે નમસ્કરોમિ. હવે ભગવાનની ઉપર અભિષેક કરવાનો, લોટી ખોબામાં રાખવાની અને ધીમે ધીમે ધાર ગણપતિ દાદાની ઉપર ચાલુ રાખવાની છે. મનમાં શ્રી ગણેશાય નમઃ ભગવાનનું સ્મરણ કરતું રહેવાનું. ધીમે ધીમે ભગવાનની ઉપર અભિષેક કરો. નિત્યાવાસમ સ્મરે નિત્યાયુગમહર્થ સિદ્ધયે પ્રથમ વક્રતુંડં ચ એકદંત દ્વિતીયકં તૃતીયં વિઘ્નપુત્રાક્ષ ગજવક્ત્ર ચતુર્થકં લંબોદરમ પંચમં ષષ્ઠમં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથા અષ્ટમ નવમં ભાલચંદ્ર દશમં તમે વિનાયક એકાદશમ ગં ગણપતિ દ્વાદશમ તમે ગજાનન દ્વાદશૈતાનિ નામાન્યંતિ સંધ્ય પઠેન નરસ્ય વિઘ્ન ભયતસ્ય સર્વસિદ્ધિકરં પ્રભો. વિદ્યાર્થી લભતે વિદ્યાધનાર્થી લભતે ધनं પુત્રાર્થી લભતે પુત્રાત્મુક્ત્યાર્થી લભતે ગતિં જપેત ગણપતિ સ્તોત્ર ષડભીમાર્જિત ફलं લભે શવંત શરણં સિદ્ધિં ચ લભતિ નાત્ર સંશય. હસ્તેભ્યો બ્રાહ્મણેભ્યો ચ લિખિતવાય સમર્પણેત તસ્ય વિદ્યા ભવેत् સર્વ ગણેશસ્ય પ્રસાદતઃ. બે માતાજી ઉપર અભિષેક કરો. માતાજી કુળદેવનું સ્મરણ કરો. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ સર્વદેવતાભ્યો નમો નમઃ. એકતંત્રેણ અમૃતાભિષેક સ્નાનમ સમર્પયામિ. સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધં કુરુ. શુદ્ધોદક સ્નાન જલમ મહ સમર્પયામિ. શાદિકેષુ મે લોકલજ્જા નિવારણે મયોપપાદિપે તુભ્યં વાસાસી પ્રતિગૃહ્યતામ મહ. બંને માતાજી ઉપર. હરિ ઓમ મહ. રિદ્ધિ બુદ્ધિ સહિત ભગવતી જગદંબિકાભ્યો નમો નમઃ. વસ્ત્રમ મહ ઉપસ્ત્રમ યજ્ઞોપવિતાર્થે કેવલ ભાવયામિ નમસ્કારાંતે નમસ્કરોમિ. અબીલ ગુલાલ અને કંકુ ભગવાનની ઉપર ચડાવો. પરિમલ સૌભાગ્યમ મહ બિલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારીણમ પૂજિતાં પરમેશ્વરઃ. પરિમલ સૌભાગ્યમ મહ સમર્પયામિ. પગે લાગો. ભગવાનને પ્રાર્થના કરવી, ભગવાનની આગળ જે કાંઈ વસ્તુ અર્પણ કરી ભગવાનને કે એ પૂજાનો તમે સ્વીકાર કરવાળા બનજો. પરિમલ સૌભાગ્ય દ્રવ્યાણિ મહ સમર્પયામિ. ભગવાનના આસને બિરાજમાન કરો. હાથ ગણપતિ મહારાજ કી જય. ભગવાનની ભાવથી પૂજા કરી ગણપતિ દાદાને એના આસને આપણે બિરાજમાન કર્યા. હવે અહીં બેઠા બેઠા આમાં આંગળી બોળી દાદાની ઉપર આમ જળનો છંટકાવ કરો. શિખંડ ચંદનમ સમર્પયામિ, અક્ષતાનમ સમર્પયામિ, ઋતુ પુષ્પાણિ મહ સમર્પયામિ. સુગંધિની માલ્યત્યાદિ નિવે પ્રભો મયા નીતાનિ પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ મહ. સુગંધિમ ઋતુ પુષ્પાણિ મહ સમર્પયામિ. નમસ્કારાંતે નમસ્કરોમિ.
સરસ દાદાને પણ આપણે ભાવથી પૂજા કરી. બધા ઓમ રીમ અપાનાય સ્વાહા, ઓમ રીમ વ્યાનાય સ્વાહા, ઓમ રીમ ઉદાનાય સ્વાહા, ઓમ રીમ સમાનાય સ્વાહા. એક જળની ચમચી ભરી નીચેની ડીશમાં ખાલી કરો. હરિ ઓમ નાભ્યા આસિદંતરિક્ષગોશિષણો દ્યોઃ શમવદત પદભ્યામ ભૂમિદિશ શ્રોતા તથા લોકાન અકલ્પયમ અકલ્પયન્ન. ઓમ રીમ પ્રાણાય સ્વાહા, ઓમ રીમ અપાનાય સ્વાહા, ઓમ રીમ વ્યાનાય સ્વાહા, ઓમ રીમ ઉદાનાય સ્વાહા, ઓમ રીમ સમાનાય સ્વાહા. ચાર જળની ચમચી ડીશમાં પધરાઈ જો. પૂર્વાપોચનમ સમર્પયામિ. હસ્તભક્ષ્યા આવી રીતના કરી અને આમ ચાર ચમચી પધરાવાની, બરોબર? પેલા સ્નાન કરાવવાનું છે આપણે શુદ્ધ ભાવથી. હરિ ઓમ શુદ્ધોદક સ્નાનમ. ચાર જળની ચમચી પધરાવો, હાથ રાખો. હરિ ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધમ કુરુ. શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ. થોડું થોડું પાંચ વખત પંચામૃત પધરાવો. બબે ટીપા પડે ને એવી રીતના પાંચ વખત પધરાવો. હરિ ઓમ મિલિત પંચામૃત સ્નાનમ. હરિ ઓમ પંચનદ્ય સરસ્વતીમપि યંત્રિ સસ્રોસઃ સરસ્વતી તુ પંચદા સ્વદેશે ભવત સરિતઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બે વાર જળ પધરાવો. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ. શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ. નમસ્કારાંતે નમસ્કરોમિ. નીચે રાખજો તો મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનું સ્મરણ કરવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. હરિ ઓમ નમો સવંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદાશિશિરોર્બહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણી નમો નમઃ. અમૃતાભિષેક સ્નાનમ સમર્પયામિ. જળ આમ ઉપર પધરાઈ જો, શુદ્ધ પવિત્રમ કુર્યાત. હરિ ઓમ સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપપાદિપે તુભ્યં વાસાસि પ્રતિક્રિયતામ કંકણબંધનમ સમર્પયામિ. નીચે રાખી. હરિ ઓમ પંચદેવતાભ્યો નમો નમઃ. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. આત્મન કુલદેવ્યે નમો નમઃ. ગજાનન પરમાત્માભ્યો નમો નમઃ. નારાયણાય નમો નમઃ. મહારુદ્રદેવતાભ્યો નમો નમઃ. હરિ ઓમ પંચદેવતાભ્યો નમો નમઃ. અક્ષતાનમ સમર્પયામિ. સુગંધિમ ઋતુ પુષ્પાણી, થોડી થોડી માથે ફૂલની પાંખડી ચડાવી જો પછી. માલ્યાદિની સુગંધિની માલ્યતિ આદિની વે પ્રભુ મયા નિતાની પુષ્પાણી પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. નમસ્કારાંતે નમસ્કરોમિ.
દેવતાની પૂજા કરી બધા દેવતાને આપણે આરતી કરશું. ગણપતિ દાદાથી સ્થાપનથી લઈ હનુમાનજી બાપાને ભાવ સાથે બધા દેવતાની આરતી કરશું. કાકા, સ્થાપન નીચે કરી લાલ દેવતાએભ્યો નમો નમઃ. હરિ ઓમ ધૂપદીપારાધિકમ કરિષ્યામિ. જલમાલિનેભ્યો નમો નમઃ. હરિ ઓમ જય કપિ બલવંતા પ્રભુ જય કપિ બલવંતા, પ્રેમ શક્તિ દાદા તારી, ભાવ શક્તિ દાદા તારી, હરિયે નિત્ય સેવા. ઓમ જય કપિ બલવંતા. હે ખમ્મા ખમ્મા કુળદેવી મા તમારી, હું તો પ્રેમે ઉતારો તારી ઉતારો તારી આરતી રે મહા. હરિ ઓમ સર્વદેવતાય નમો નમઃ. જય કાનાથાય પ્રભુ જય કાનાથાય. મીઠી મોરલી વાળા, મધુરી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાનાથાય. પામણ બહુ કીધા વાલે, પામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ વામી જય નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય હરિ. સર્વ મંગલ મંગલ્યે દેવી સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. મા નારાયણી નમસ્તુતે. પ્રદક્ષિણામ હરિ ઓમ સપ્તાશાસન પરિદય શ્રીઃ સપ્ત સમિદઃ ક્રેતા દેવા જગનંદનમાનવધન પુરુગણ વંદનમ ધૂપમ દીપકમ મહ દર્શયામિ. સર્વદેવતાય નમો નમઃ. ધૂપમ મહ દીપકમ દર્શયામિ. દાદાને આરતી આપો. આવાયત દેવતાય નમો નમઃ. ધૂપમ મહ દીપકમ મહ આરતી આપો. ધૂપમ દીપકમ મહ દર્શયામિ. તમે ધૂપ લઈ લો, દાદાની આરતી લઈ લો ભાવ સાથે. બે હાથ તપાવવાનો, દાદાની આરતી લેવાની. સ્વાત્મરક્ષણાર્થે આત્માભિવંદનમ મહ દેહવંદનમ મહ સમર્પયામિ. આપણે આની અંદર પૂજા કરવાની. આ ચોખ્ખું છે ને, માપ ચાલ લીધેલું છે, બરોબર? એટલે નીચે અહીંયા સતા હાથ રાખો. હરિ ઓમ પ્રભુ સ્વ સુંદરા દેવ્યભ્યો નમો નમઃ. પૃથ્વી ત્રિયા દુતા લોકા દેવી તમ વિષ્ણુના દુતા તમ ચ ધારી મામ દેવી પવિત્રમ કુરુ આસનમ. માતાજીને પગે લાગો. ભગવતી માતા વસુંધરા દેવીભ્યો નમો નમઃ. સકલ પૂજા નમસ્કારાંતે નમસ્કરોમિ.
સરસ. માતાજીને આપણે ભાવથી પગે લાગ્યા. હવે માતાજી પૃથ્વીની આપણે પૂજા કરવાની. જળની ચમચી આમાંથી ભરી અને ચાર જળની ચમચી અહીંયા ઉપર પધરાવવાની છે. અહીંયા આપણે પૂજા કરવી છે. ત્યાં ચાર ચમચી પધરાવો માતાની ઉપર. હાથ રાખો. મા ભગવતી માતા વસુંધરા દેવી ભ્યો નમો નમઃ. પાદ્યજલમ સમર્પયામિ, અસ્ત્વર્ઘ્યજલમ સમર્પયામિ, આચમનીય જલમ સમર્પયામિ, સર્વાંગે વરુણ સ્નાનમ સમર્પયામિ. પંચામૃત પકી છે. શુદ્ધ પંચામૃત દહીં.
પંચામૃત અહીંયા અહીંયા ઉપર છે ભાઈ, આમ જો ને.
મિલિત પંચામૃત સ્નાનમ. હરિ ઓમ પંચનદ્ય સરસ્વતીમપि યંત્રી સસ્રોતઃ સરસ્વતી તુ પંચદાશો દેશે ભવત સરિત. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. ઉપર બે વાર જળ પધરાવો. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ. આ લોટી ખોબામાં રાખી ધીમે ધીમે ઉપર ધાર કરવાની છે. મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનું સ્મરણ કરો. ધીમે ધીમે અભિષેક કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ગંગે યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધમ કુરુ. વરુણ પરમાત્મા તીર્થના દેવતા ભૂમિ કુર્માનંતવરા પરમાત્મા ભ્યો નમો નમઃ. એક તંત્રેણ બધું જળ પધરાઈ ગયો. અમૃતાભિષેક સ્નાનમ સમર્પયામિ. એક જળની ચમચી પધરાવો. અમૃતાભિષેક સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ, શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ. માતાજીને ભાવથી આપણે સ્નાન કરાવ્યા. આ માતાજીને વસ્ત્ર પહેરાવતા એવો ભાવ કરી અને ઉપર મૂકી દેવાનું. હરિ ઓમ સર્વભૂષાધિકે સૌમ્ય લોકલજ્જા નિવારણે મયોપપાદિપે તુભ્યમ વાસાસી પ્રતિગૃહ્યતામ. એટલે ભગવતીને આવી રીતના કંકુના ચાટણા કરવાના છે. ચાર વખત ચાટણા કરવાના. હરિ ઓમ શિખંડ ચંદનમ. હરિ ઓમ સ્વામ ગંધર્વ સ્વામ ખન સ્વામ ઇન્દ્ર સ્વામ બૃહસ્પતિ ત્વામોખદે સોમો રાજા વિદ્વાન ક્ષમાદમુચ્યતઃ. અક્ષતાનમ સમર્પયામિ. ફૂલની પાંખડી ચડાવો. માલ્યાદિની સુગંધિની માલ્યત્યાદિની વે પ્રભુ મયાનિતાની પુષ્પાણિ પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. ચપટી ભરીને જાજુ જાજુ પધરાવો. પરિમલ સૌભાગ્યમ અબિલ ગુલાલ કંકુ પરિમલ સૌભાગ્યમ સમર્પયામિ. બિલંચ ગુલાલંચ ચુભા ચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારિણમ પૂજિતામ પરમેશ્વર પરિમલ સૌભાગ્યમ સમર્પયામિ. વિષ્ણવે નમો નમઃ. સરસ માતાજીને આપણે ભાવથી પૂજા કરી. હવે છે ને આ સીપ આપણે પૂજા કરીએ ને એને ફરતું ફરતું ચડાવી દેવાનું છે. બોલીએ ભુરખિયા હનુમાનજી મહારાજ કી જય. ફરતું ફરતું ચડાય. જલેન પ્રદક્ષિણામ સંપૂજ્યતામ. હાલ્યો. હા કાકા, તો એમાં ગોળ દાણા છે જ એમાં. હા, એક ચપટી ગોળ દાણા લઈ લો ખાલી. બસ, બે હાથ જોડો, મા ભગવતીને પ્રાર્થના કરો. માતાજીને આપણે પૂજા કરી અને માતા નવા ભાવથી આજે મેં તમને આ ફળ અર્પણ કર્યા છે ને, એવા હંમેશની માટે મને આવા મીઠા અને મધુરા, એટલે મા તમે સારા ફળની મને પ્રાપ્તિ કરાવજો. એ મા ભગવતીને પ્રાર્થના કરી, મા આપણા બધા જ કાર્ય નિર્વિઘ્ન પરિપૂર્ણ કરાવે. ભગવતી માતા વસુંધરા દેવી ભ્યો નમો નમઃ. ભૂમિ કુર્મનંદ પરા પરમાત્મા ભ્યો નમો નમઃ. સકલ પૂજા નમસ્કાર હરંતે નમસ્કરોમિ. હસ્તે જલમાદાય, જળને ચમચી ભરી રાખો, બધા હાથ લગાવો. જે કા આપણે કરેલું સત્કર્મ, ભગવાનની પૂજા કરી, ગણપતિ દાદાની પંચદેવતાની પૂજા કરી, અહીંયા માતાજી પૃથ્વીની પૂજા કરી, આ કરેલું કર્મ બધું આજે ભગવાનના શરણમાં અર્પણ કરી દેવાનું. યથા જ્ઞાન સમય મિલિત ઉપચારે ધ્યાન પૂજન સ્મરણ ધૂપ દીપ નિવેદ મંત્ર ઉચ્ચાર કરી કરેલું સત્કર્મ બોલો. મમ આત્મન સ્મૃતિ સમૃદ્ધિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે ભૂમિદોષ નિવારણ હેતવે સુખ શાંતિ સમૃદ્ધિ અભિવૃદ્ધિ અર્થે સર્વે મનોકામના પરિપૂર્ણ અર્થે માતાને પ્રાર્થના કરો. જે કા આજનું સત્કર્મ કર્યું એ કરેલું કર્મ આજે દાદા ભુરખીયા દાદાના શરણમાં આપણે બધું અર્પણ કરી દેવાનું. છે. કર્માંગ દેવતા ભદ્ર પ્રિયતા નમઃ. ભગવાનના શરણમાં કૃષ્ણાર્પણમસ્તુ. ચમચી મૂકી કે હાથ જોડી ક્ષમા માંગી લઈ. ભગવાનને પ્રાર્થના કરી, પૂજાની અંદર કાંઈ અપરાધો થયા હોય તો અમે ક્ષમા માંગી. ક્ષમા કરો, ક્ષમા કરો ને ક્ષમા કરો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યદ પૂજિતામ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. ચાલો બધા પેલા ઊભા થઈ જાઓ. પાંચ દસ રેડી? ચાલો દાદાના નામથી મારો બોલીએ શ્રી ભુરખીયા હનુમાનજી મહારાજ કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કુલદેવી માત કી
દ્વારિકા.
દેશ કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતય હર હર મહાદેવ હર. આવો આપણે અહીં બેસી જાઓ, ભગવાનને પગે લાગી લેજો. બે મિનિટ આવી જાઓ. બધાને ગળું મોટું કરાય, બધાને ગળું મોટું કરાવી દો. મહાદેવ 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 મહાદેવ. આપણે ચાલ લાગે.
બોલો ભુરખિયા બાપાની.
ભગવાનને વધારી દો.
આવી ગયા, આવી ગયા.
હા, પગે લાગી લો.
ના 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 ના, મનીષ બાપુ લ્યો, જોરુભાઈ ડીકે.
એકાવન પગે લાગી પ્રાર્થના કરી. દાદાની કૃપાએ કર્યું સત્કર્મ આજ.
બાકીના રહેલા સકલમ પરસ્મિ નારાયણાય સમર્પયામિ. સર્વત્ર પૂજા પરિપૂર્ણ ક્ષમા પ્રાર્થના રૂપે નમસ્કારાંતે નમસ્કરોમિ. ચોખાના દાણા હાથની અંદર રાખી ભગવાનને પ્રાર્થના કરી. આપણે પંચ દેવતાને બોલાવ્યા, સામે માતાજીને આપણે આમંત્રણ આપ્યું. આ બધા દેવતાને પ્રાર્થના કરી, આજનું કર્મ પરિપૂર્ણ થઈ ગયું. આવેલા દેવતાઓ, તમે તમારા પાછા આસનમાં બિરાજમાન થાજો અને જ્યારે જ્યારે કોઈ સારું કર્મ હોય, પાછા અમે બોલાવી ત્યારે તમે વેલા વેલા પધારો.
જોરથી મારવા.
સર્વ દેવતાભ્યો નમો નમઃ.
બસ હા, બસ બસ, આમ પકડે.
સુખાસનમ સમર્પયામિ.
આવો હરજીભાઈ. અરે આવો, અરે આવો, ખાલી અહીંયા આવો.
વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
અરે આવો, અહીંયા આવો.
ઓમ હરયે નમઃ. સ્મરણાર્થ સર્વ કાર્ય પરિપૂર્ણ અસ્તુ તે પરિપૂર્ણ.
હા, વજન. હા, આવો આવો મનીષભાઈ, આવો આવો આવો.
આવી ગયો. હા, હાલો.
બોલ શ્રી ભુરખિયા હનુમાન કી જય.
શાંતિ સર્વ શાંતિરભવતુ. હાલો હાલો, બધાને આવવાનું છે. બધા અહીંયા.